નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડાલીના દાંત્રોલી ગામે ભક્તિમય માહોલમાં મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન. માં યજ્ઞની પૂર્ણાહુતિ સાથે શ્રદ્ધાળુઓ ઉમટ્યા. અમારા Sabar Aawaz ચેનલના રિપોર્ટર હેમંતભાઈ બારોટ તરફથી મળતી માહિતી મુજબ વડાલી તાલુકાના દાંત્રોલી ગામ ખાતે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ રાખવામાં આવ્યો હતો, જેમાં ભદ્રકાળી માતાજી તથા રામદેવપીર મહારાજની મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા કરવાનું હોય, જેથી ગ્રામજનો ભેગા મળી ગામ દ્વારા યજ્ઞનું આયોજન કરવામાં આવેલ. આયોજન તારીખ એકવીસ એક બે હજાર છવ્વીસથી ત્રેવીસ એક બે હજાર છવ્વીસ સુધી પૂર્ણાહુતિનો કાર્યક્રમ રાખેલ. આ પૂર્ણાહુતિમાં મહાપ્રસાદના દાતા શ્રી ઠાકોર રણજીતભાઈ મણાભાઈ દાત્રોલી ગામ સમસ્ત દ્વારા દાતાશ્રીઓનું તથા વડીલોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મૂર્તિઓના પણ દાતાશ્રીઓ અલગ અલગ હતા, તેમનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. રિપોર્ટર હેમંતભાઈ બારોટ, રાધીવાડ.
અને અહીં આપણે આપણા ગામની શાળાના કમલેશભાઈ ઓઝા સાહેબનું સ્વાગત ઠાકોર રમેશભાઈ કરશે.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.